કુંભ રાશિ ગ શ શ. કુંભ રાશિના જાતકોએ આવનું વર્ષ બહુ જ કાળજી રાખીને કામ કરજો. વર્ષ દરમિયાન નાણાકીય લેવડ દેવાના પ્રશ્નો ઊભા થશે. ચિંતા વ્યથા રહ્યા કરશે. નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું. આ રાશિના જાતકોએ વાદ વિવાદથી દૂર રહેવું, કલેશોથી દૂર રહેવું. આરોગ્ય ઉપર ખૂબ જ ધ્યાન આપજો. જો આરોગ્યનું ધ્યાન નહીં રાખો તો કોઈ મોટા પ્રશ્નો ઊભા થઈ શકે છે, એટલે આરોગ્યનું આપણે ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. જાવકનું પ્રમાણ વધી ન જાય તે માટે આયોજનબદ્ધ કાર્ય કરજો. કોઈ જગ્યાએ આપણને એવું લાગે કે સારો લાભ મળશે તો પણ નુકસાની આવી શકે છે. દરેક બાબતમાં વિચારીને કાર્ય કરજો. નવું સાહસ કરતા પહેલાં તેના દરેક પાસાનો વિચાર કરજો. કોઈ લોભામણી જાહેરાતોમાં ફસાઈ ના જાઓ તેનું ધ્યાન રાખજો. શારીરિક બાબતો ઉપર કાળજી રાખવી રહેશે. આ રાશિના જાતકોના વિદ્યાર્થીઓએ મહેનત વધુ છે અને ફળ ઓછું છે, એટલે તેમને જે લાઇનમાં જવું છે તે લાઇનમાં તે વિદ્યાર્થીઓને વધુ મહેનત કરવી પડશે, તો જ એમને ધાર્યું પરિણામ મળશે. આ રાશિના જાતકોએ ઘરની અંદર ભગવાન શિવનું પૂજા કરાવો, ભગવાન શિવનો યજ્ઞ કરો, હનુમાનજીની પૂજા કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, સુંદરકાંડના પાઠ કરો અથવા કરાવો તો કંઈક સારો લાભ મળી શકે તેમ છે. વરસ મિશ્ર છે, સામાન્ય છે, તેનું ધ્યાન રાખીને કામ કરશો તો આવનારું વર્ષ પણ આપના માટે મંગલમય બની જશે. કુંભ રાશિના જાતકોએ દરેક બાબતોને વિચાર કરીને કાર્ય કરજો તો ચોક્કસથી વરસ સારું નીકળશે એવી પ્રાર્થના સાથે નમસ્કાર.